જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે chatpati aalu tiki બનાવવાની છે. તેના માટે બે બટાકા બાફીને મેં પીસમાં કટ કરી લીધા છે. એકદમ નવી જ આપણે નાસ્તો બનાવવાનો છે, જે તમે કચોરીને પણ ભૂલી જાય એવો નવો જ નાસ્તો છે. એક બાઉલ લઈ લઈશું. બાઉલમાં આપણે 1થી 3 ચમચી જેટલો મેં ચણાનો લોટ લીધો છે ચારીને. 2 ચમચી જેટલો કોર્નફ્લોર લઈશું, જેથી આપણું ટીકીનું ઉપરનું પડ એકદમ ક્રિસ્પી બને. અને 2 ચમચી જેટલો ચોખાનો લોટ લઈશું. હવે મસાલા કરીશું. તેમાં પહેલાં આપણે મિક્સ કરી લઈશું લોટને. સરસ મિક્સ કરી લીધું છે સરસ. હવે મસાલા કરીશું. તેમાં અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું લઈ લઈશું, અડધી ચમચી જેટલું જીરું લઈ લઈશું આખું, સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું અને અડધી ચમચીથી પણ ઓછો ચાટ મસાલો લઈશું. ચાટ મસાલાનો ટેસ્ટ બહુ સરસ આવે છે. 2થી 3 લીલા મરચાં ઝીણા કટ કરી લીધા છે અને કોથમીરના પાન લઈ લઈશું. બેકિંગ સોડા લઈ લઈશું અડધી ચમચીથી ઓછા. પહેલાં બધું સરસ મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટર બનાવીશું. આ નાસ્તો કચોરીને પણ તમે ભૂલી જાઓ એવો ક્રિસ્પી બને છે. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ, એકદમ થીક બેટર કરી દીધું છે. જુઓ, હવે બટાકાને બાફીને આપણે પીસમાં કટ કર્યા હતા તે જ અંદર એડ કરી દઈશું. તેને મેશ નથી કરવાના, આવા પીસમાં જ રાખવાના છે. આ ટાઈમે જો તમારું મિશ્રણ લચકા પડતું થઈ જાય તો તેમાં તમે ચોખાનો લોટ કાં તો તમે ચણાનો લોટ એડ કરી શકો છો. પણ આમાં આપણે બ્રેડ ક્રમ્બ પણ લેવાના છે કોટ કરવા માટે, એટલે મીડિયમ જ છે. મિક્સ કરી લીધું છે સરસ. હવે હાથને તેલવાળો કરી લઈશું અને ટીકી વારી લઈશું. જે સાઈડની તમારે ટીકી બનાવવી હોય તે સાઈડનો લુવો લઈ લેવાનો.
ટીકી વારી દીધી છે. હવે બ્રેડ ક્રમ્બ લઈશું. બ્રેડ ક્રમ્બમાં આપણે તેને કોટ કરવાના છે. આવી રીતે તમે બ્રેડ ક્રમ્બથી કોટ કરશો એટલે સરસ એકદમ થઈ જાય છે અને તળતી વખતે બહારનું પડ એકદમ ક્રિસ્પી થાય છે, કેમ કે આપણે આમાં કોર્નફ્લોર પણ એડ કર્યો છે અને ચોખાનો લોટ પણ એડ કર્યો છે. આ રીતે બ્રેડ ક્રમ્બમાં કોટ કરી લેવાની. કોટ કરી દીધી છે સરસ. તેને પ્લેટમાં મૂકી દઈશું અને બીજી ટીકી પણ આપણે વારી દઈશું. જો હાથમાં ચીપકતું હોય તો તમારે તેલવાળો હાથ કરી લેવાનો. બ્રેડ ક્રમ્બમાં કોટ કરી લઈશું. આવી રીતે આપણે બધી ટીકી વારીને બ્રેડ ક્રમ્બમાં કોટ કરી લઈશું અને રેડી કરી દઈશું. કોટ થઈ ગઈ છે સરસ. બધી વારી લઈશું. બધી ટીકી વારીને રેડી કરી દીધી છે ને તેલ પણ મેં ગરમ કરવા મૂકી દીધું છે. મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર જ આ ટીકીને આપણે તળવાની છે. એક એક ટીકી આપણે અંદર તેલમાં એડ કરીશું. આ ટીકીને ડીપ ફ્રાય જ કરવાની છે. હલકા હાથે તેને સરસ ફેરવી લઈશું. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવી આ ટીકી બને છે. ચટપટી આલુ ટીકી એકદમ ગોલ્ડન કરી દઈશું. 3થી 4 મિનિટ જેવું લાગે છે ટીકીને તળાતા અને ઝટપટ બની જતો એવો નાસ્તો છે આ. તમે એકવાર જરૂરથી બનાવજો. ગોલ્ડન થઈ જવાય છે. જો એકદમ ગોલ્ડન થઈ ગયું છે. હવે ગોલ્ડન કરી દેવાનો છે. તેને બહાર લઈ લઈશું અને બીજી ટીકી પણ આપણી ગોલ્ડન થઈ ગઈ છે અને સર્વ કરી દીધી છે. હું તમને બતાવું કે કેટલી એકદમ ક્રિસ્પી છે. એકદમ ક્રિસ્પી એવી ચટપટી આલુ ટીકી બનીને રેડી છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને જો તમને મારી આ ચટપટી આલુ ટિક્કીની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.